એ સદેવા,
કોણ છે દેવો? હું તો પેલા વાહનો સચિન હું.
પેલા વાનો સચિન હિમ.
ઉવા.
એટલે હું વળી સદેવાન ખોળું.
ચમ તે?
એટલે આ કેરીઓ લાયા તો બે કિલો, બરોબર?
હા
તે ઘેર રસ બનાવ્યો તો એને ખાવા ખોડો પણ દેખાતો નહીં મારો છે તો જતો રહ્યો.
યા કાકા, રોટલી હંગત બનાવી કે નહીં?
પકડાઈ ગયા કે ના પકડાઈ ગયા? તો રખડી લ્યા, ખરાબ બફોનો હે, ખબર નહીં પડતી.
બાલ કપા જો તો કાકા.
બહાર કપાવા ગયો તો
ઉવા.
ટોપી કાઢીએ, કેવા કપાયા હું જોઉં. અલ્યા તારી એકે બાજુ કાતર વાજેલી દેખાતી નહીં. જોઠો બોલી લે હે.
કાકા, ખાલી એસી ની હવા ખાવા ગયો તો.
એસી નવા ખાવા.
ઉવા, બાલ કપાનું ખાલી બોનું હતું. બેહી રહ્યા બેહી રહ્યા, નંબર આબા થયો ને એટલે ઊભા થઈને હેડતા થઈ ગયા.
હા, ચમ આવું કર્યું લે? આવું ના કરાય.
આ જેઠાબાન ભણ્યો ઓળખો? બોલ્યો પેલો આપણા ઘેર આવતો ખબર હે, નેનો તો તાન ગોલ મટોલ.
આર્યો જેઠાન ભણ્યો. હા, અલે આ જારીયો ચામ ન થઈ ગયો લે.
ઉવા. શહેરમાં રેલો એસી તે વાઈન મોમાન તો આવ્યો તો ને, તે ગરમીનો રહીતો નતો ને એટલા હું એને લઈ ગયો તો એસી ખાવા.
હા, એવું છે એમ?
ઉવા.
બરોબર. ત્યાં બધું તાપ લાગ્યો ને કપાલ લ્યો.
તાણી પલળી રહ્યો, પલળી પરસેવાને લીધે.
એવું છે એમ?
તાણી જુઓ કેટલી ગરમી લાગે હોવાને જુઓ.
અરે આ એ એ ભણ્યા, એક વાત કહું તને, આટલું બધું શરીર ના બનાવાય યાર.
હા
આ જોજે, આ ત્યાં ભય પડી જો પાણી.
મોમા, શરીર બની ગયું તો હું શું કરું કે આમાં હું મારો વાક છે?
આ એસી રેલો ને કાકા એટલે વધારે ગરમી લાગે.
હવે મારી વાત પર આ ભણ્યાના જવા દે એના મામાના ઘેર ને તું હેડ ઘેર.
હા પણ કાકા, આમાં બે જણા હજુ ગામમાં બરફ ખાવા જવાના,
એટલે હમણાં બેટી બેન થાપાય હમણાં, ખબર નહીં પડતી લે. હે, આ ગરમી કેવી પડે છે ને તમે રખડો એટલે બે જણા
એટલે ઠંડો થવા જવું બરફ ખાવા.
હોજે જજે બરફ ખાવા, અત્યારે નહીં. જલા તું ઘેર તો રાઈડ ઉપર, એટલે તું એ ઘેર હેડ એ હારું હેડ.
વાજે ભેગા થઈ હો બોલું.
મોમા, ઓ મોમા,
ઓહો, ભણા જઈને આવ્યો?
ઓવો જઈને આવ્યો.
અરે અરે, ચોકન આવી ગરમીનો વરસાદ પડે તો તું પલળીને આવ્યો લે
મોમા, વરસાદ તો પલળી નહીં આવ્યો, આ મને ગરમી લાગી હે.
તો? ઓહો, આવી ગરમી લાગી તો પછી તાણી આવી ગરમીનું તારે ચો જવાનું આવે છે કે?
ઓવો મોમા, એકણ એસી મારું હતું પણ હું બહાર નીકળે ને પછી પલળી ગયો, ઘેર આવતા આવતો હતો.
હમ એક કામ કર, લેટ તો ઘરમાં હેડ જલ્દી, હું પંખો ચાલુ કરું અને પંખે ઊંઘ હેડ.
મોમા, આ તમારા પત્ર જેવા તપી કો, મને ચોય ઊંઘ આવે
હવે પત્ર તો તપી, ગરમ હવા તો આવે પણ હવા તું ખાજે હેડજે.
ના. મોમા, મને રહેવાતું નહીં, આ ગરમી ચી પડો.
હમ હવે હું એવું કરું કે છે ગરમી પડે હતો.
જો પલળી રહ્યો, પલળી.
હે કોણા, તે તને આટલી બધી ગરમી ચમ લાગે એમ કે છે?
હા મોમા, હું જો નોકરી કરું ને એ મારા આખો દાડો એસીમાં જ રહેવાનું હોય અને બેઠા બેઠા કોમ કરવાનું હોય, એટલે હું હવે બહાર નીકળું ને એટલે મને ગરમીમાં રહેવાતું નહીં.
એવું છે એમ?
ઓહો,
તેમાં તાણી આટલી બધી ગરમી લાગે છે. તું આખો દાડી એસી માં રહી પછી આ બહાર નીકળી એટલે ગરમી જ લાગે કી?
હું તમને જોઉં, મારા મમ્મા ઘેર એસી છે, મારા મમ્મા ઘેર તો હું એસી, મારા મમ્મા ઘેર તો પત્ર હી, હું તો આવીને ફસાણો હોય કણ.
હવે અમારે ચો ભાઈ ધાબા વાળા ઘર હી તે અમે એસી નખાઈએ કે છે.
મામા, પણ મને રહેવરાતું નહીં, તમે કોઈક કરો.
હમ એક કામ કર, ભરે હું ડોલ ભરીને પાણી લાવું ને તાર ઉપર રેડું ભરે.
ઓહો, તાપ તાપ થઈ ગયો.
આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ ભોય ભોય, ઓટલો પલળશે.
હાલો
ઠંડો થયો? લાવ બીજી ડોલ ભરી.
મમ્મા, લાવો, રહેવરાતું નહીં.
ભરે, લાવ લાવ.
આ પાણી ગરમ લાઈ થઈ ગયું, તમે મારા પર વેડી તો.
હા, રેડો બીજી ડોલ.
વેળો વેળો મમ્મા, વેળો.
હા, થયો ઠંડો થયો?
મોમા, હજી મને રહેવાતું નહીં, આ પાણી વેડી પાણી ગરમ થઈ ગયું.
એક કામ કર, હું કહું મારી વાત પર, હું રૂમાલ પલાળીને લાવું અને રૂમાલ ઓઢીને તું હુઈ જાય એટલે તને ઠંડક અડશે.
હા, રૂમાલ હા લાવો તો ખરા.
ઓવા
હા હા,
હા, જો આ રૂમાલ પલાળેલો હો, ઓઢી દે એટલે ઠંડક અડશે તને.
મોમા, આ રૂમાલે ગરમ થઈ જાય.
એટલે એમ તો તને કેટલી ગરમી લાગે છે તે આ પાણી રેડી તોય ગરમ થઈ ગયું, આ ઠંડો ઠંડો પાણી પલાળેલો રૂમાલ ઓઢાડ્યો તોય ગરમ થઈ ગયો લે.
મોમા, રૂમાલ ઉઠે મને તાપ લાગ્યો લો.
તો હવે તો બીજું શું કરું કે તને તારા માટે?
મોમા, તમે કોક કરો પણ હું મરી જાય આમનો આવી રીતના આવી રીતનો તાપનો.
હવે ભણા તને ઠંડામાં રાખવા માટે શું કરું શું કરું? હા, એક કામ કર, લે તું મારા હંગાત, હું તને ઠંડક વાતાવરણમાં રાખું.
હા, ઠંડક વાતાવરણમાં તો તો સૌથી સારું.
ઓવા લે તું તૈયાર થઈ જા હેડ.
એ હા, હું તૈયાર થઈ જોડો.
હા, કપડા બદલી દે હેડ જલ્દી ફટાફટ.
એ હા,
લે હેડ જલ્દી હેડ. હા હેડ લે ભણા. ઓય થોડું ઠંડા જેવું લાગ્યું? ઓય ઠંડા જેવું જ લાગે. તું જો ખાલી કેટલા બધા લેબડા આઈ જોઈ, ઓય ઠંડુ ઠંડુ જ રહે.
ઓય થોડો મોમા સોયલો હારો.
હા, એટલે તને ઠંડી ઠંડી હવા આડશે હોય કણ. પોપટલાલ, એ પોપટલાલ,
આવો જેઠાલાલ, આવો આવો ભાઈ, આવો.
હા આયા.
આય ભોણા,
ઓહ મોમા,
મજામાં છે ને?
મજા.
મારી વાત સાંભળો, એ હાલ મજામાં નહીં પણ હવે એ મજામાં થા.
કેમ?
એટલે આ ગરમી કેવી પડે છે, આવી ગરમીનો મારા ઘેર રહી નહીં શકતો. એટલે પછી મારા મનમાં વિચાર આવ્યો, મેં કીધું પોપટલાલ ના તો લેબડા ખાસા બધા હે, સોયલો છે, એ કણ ઠંડુ વાતાવરણ છે, એટલે ઈવનના ઘેર મેલી આવું એટલે એને શાંતિ થાય.
પણ જેઠાલાલ, તમે ઓય લઈને આયા એના પેલા નવરાઈ દેવો તો ઠંડો થઈ જાય.
નવરાયો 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 ને તો એનો ઠંડો ઠંડો રૂમાલ ઓઢાડ્યો, પાણી પલાળ્યો, તોય તમે જુઓ ને તો એને ગરમી લાગતી હતી, રેવરાતું નતું, એટલે પછી એકન લઈને આવ્યો.
એવું એમ?
ઉવા
બરોબર, કશું વાંધો નહીં, તું તારું ઓય રમજે હો ભોણા.
એ
ઓય એને છે ને નાવું હોય ને તો નાવા માટે તમે પાણી આલજો, ના ના પાડતા પાછા. શું કીધું?
એટલે ભાઈ ચકલી ચાલુ હોય પાણી ના હોય ત્યાં નહીં આય.
ઓય પાણી ચાલુ ને ચાલુ જ રે આખો દાડી. તાર નાવું હોય ને તો તાર નાહી નાખવાનું બરોબર. અને પીપળા ભરેલા હશે હોવાનું તો પીપળામાં પડવું હોય ને તો તું તાર પડજે. અને ખાટલો આલજો ઊંઘવા માટે.
એ હારું, આ પડ્યો ખાટલો, ઊંઘવું હોય તો આ પડ્યો ખાટલો જોઈ લે.
શું કીધું? હા, ખાટલો ને બધું આલજો, એને કોઈ વખો ના પાડતા. હું એવું હોય ને તો હોજે થોડું ઠંડુ થાય ને એટલે લેવા આય હો.
એ હારું હારું હો.
મારે કોમ ને એટલે હું ઘેર જઉં હો.
એ હા,
હા ભણા ભાઈ રહેજે હો.
એ હારું મામા,
અને આ એ તારા મોમો જ છે, કોઈ આપણે અજાણ્યું લગાડવાની જરૂર નહીં હો. આ તારું ઘર છે એ રીતના જ રહેવાનું.
એ હારું મામા,
એ હા.
આ પડ્યો ખાટલો, તું તાર ઊંઘવા જ ઊંઘ હો.
એ હારું મામા. હા, હું એકલ ઊંઘું.
એ હા.
લેડો કાકા, ઉતરો તમે. તમે મિક્સર લઈને પોકો, હું કેરીઓ લઈને આવું.
હવે સદેવા, મેં તને ખાલી ખોટો હાનો આલ્યો આ કેરીઓનો.
કાકા, આવી રસ ખાવાનો હોય એમાં આટલો બધો વિચાર ના કરવાનું હોય.
એટલે આ પણ યાર પાછા ખાજે, હું વાંધો તને?
ના, હું કેરીઓ લઈને આવું, તમે પોપટ કાકા તો ફટાફટ મિક્સર લઈને પોકો ઘેર.
બોભળ મારી વાત, મિક્સર લેવા તો હું જઉં છું, પણ તમે કેરીઓ લેવા હેડ્યા તો છેતરીને ના હોય એ વાર રાખજો પાછા.
હા, શીતને એ બીજા એ આ નહીં,
ઓ બગડેલી કેરીઓ લઈને ના આવતા ને કે માથામાં જ ચડ્યો છુટ્ટી.
તમાર જેવા નહીં તે બગડેલી લઈને આવીએ.
અને ઓછા ભાવની લાવજે, ઉપર હેડ જલ્દી.
ભાવ હોય એ તો આલવો પડે કાકા, કોઈ ના સસ્તી મળી કેરીઓ.
એટલે પણ દસ રૂપિયા ઓછા કરાવવાના એ તો હાલ દઈએ તો સમજો.
સારું, તમે ફટાફટ લઈને પોકો, વાતે ના વળતા હોય.
હા, જલ્દી આવજે પાછો. હા લે, આ મિક્સર લઈને તરત ઘેર જ જાઉં છું, શાંતિ રાખ ને.
નો ફોન આવ્યો પોપાજીનો. હા પોપાજી, હા તમારું કોમ થઈ જાય, ચિંતા ના કરો. હા ભણિયાના બેટે બે પગ કાપી નાખ્યા. ઓ હા, હવે હાથ ના ગળું કાપવાનું બાકી રહ્યું. ઓ અરે ચિંતા ના કરો, હોજ સુધી તમારું કોમ થઈ જાય. ઓ કલાક પછી હાથ ના ગળું કાપું. ઓ કલાક તો લાગશે, ચિંતા ના કરો, હોજ સુધી તમારું કામ પાકું થઈ જાય, બરોબર? ઓ ઓ પોણા બે પગ તો કાપી નાખ. એ હારું હારું. હા એ.
અલ્યા તારી આ પોપટીયો તો મારા ઓળશે આખી નિર્દય નીકળ્યો. આ જેઠાલાલના ભણિયાના મારા ઓળશાએ પગ કાપી નાખ્યા, પગ કાપી અને પીપળામાં પૂરી દીધો છે. અને પાછો ફોનમાં ચેવી વાતો કરે છે કે હાથ ના ગળું હવે મોળા કાપું. ઓ તારી પોપટિયા, આ વાતની મારા જેઠાલાલના જોણ કરવી પડશે, ને કારે મારી નાખી આ ભણિયાના. હમ જવા દે ફટાફટ. જેઠાલાલ, એ જેઠાલાલ, જેઠાલાલ, અરે બહાર આવજો જલ્દી ફટાફટ.
બોલો.
અલે આ તમને ખબર પડક નહીં પડતી યાર, તમારા ભણિયા છો તમે ઘેરથી નીકળવા દેવાના આવે?
ચમ
હા,
ચમ હું થયું મારા ભણિયાને?
હમ પેલા પોપટલાલ નહીં, એ પોપટલાલે તમારા ભણિયાના પગ કાપી નાખ્યા.
હા, હું વાત કરો?
ઓવા પગ કાપી નાખ્યા ને ફોનમાં કોકના વાત કરતા હતા કે ગળું હાથ હવે કાપું કે ઘડી વાર રહી.
અલ્યા તારી પોપટલાલે પગ કાપી નાખે એમ?
ઓવા, અને પગ કાપીને તો પીપળામાં બેહાર્યો હો.
ના હોય, તમે રૂબરૂ જોઈને આયા?
તાણા રૂબરૂ જોઈને આવી યાર, એનો કોકનો ફોનમાં વાતો કરતો તો.
હમ મારો ઓળખ્યો એ પોપટિયો. હું મારા ભણિયાના ગરમી લાગતી હતી એટલા માટે થઈ મેં કીધું એના ઘેર લેબડા આવીને થોડું ઠંડક વાતાવરણ હોય ને એના ઘેર, એટલે કહું ઈકણ મેલું એને આ ગરમીના લીધે, તે એ મેલીને આવ્યો, મારો ઓળખ્યો પગ કાપી નાખે.
ઓવા,
જુઓ
હમ શું કરવાનું જેઠાલાલ?
ના છોડો.
મને તો એવું લાગે છે કે એના ઘેર ધીરવા જેવો ના પડે ને એટલા માટે થઈને પગ કાપી નાખ્યા.
હા મને એવું જ લાગે છે, પણ ના છોડું આજ પોપટિયાને. જો મારા ભણ્યાના એને પગ કાપી નાખ્યા ને, હવે ના છોડું.
લે હાલો જલ્દી ફટાફટ, પેલા લાલભાન લેતા જ જઈએ યાર.
લઈ લ્યો લઈ લ્યો ઈવાને લઈ લ્યો એટલે ખબર પડે. હેડો
ઓ વાહ, બરોબર નો મારો એને ખબર પડે.
જેટલા લેવા એટલા લઈ લ્યો, પણ એ કે પછી વચ્ચે છોડાવવા ના પડતા ખાલી.
ના ના, હું તો સોડા નહીં આવો, હું જ ઉપરથી માર્યો. ભણે આવું કરાય યાર.
લે હેડો લઈ લ્યો,
હેડજો
જલ્દી જલ્દી બોલાવો, જલ્દી બોલાવો.
લાલભાવ, એ લાલભા, એ જલ્દી બહાર આવજો ભાઈ.
ઓ હા બા, બોલો જેઠાલાલ.
એટલે આ નહોતું થઈ ગયું, હેડજો.
પૂછ્યું
એટલે આ પોપટલાલ આ જેઠાલાલના ભણિયાના પગ કાપી નાખ્યા.
ઓના પણિયાના પગ કાપે પોપટલાલે?
ઓહો, આપણે હવે અડધો કલાક લેટ પડશું ને તો ગળું કાપી દે ને હાથે કાપી દે.
એ બા, ડોળે ડોળે બોલો યાર.
અરે હાચું કહું યાર, હું મારા કોને વાપરી ના આવી યાર, એનો ફોનમાં વાતો કરતો તો કોક ના.
તમે હેડજો, ખાલી હેડજો. એ પોપટિયાના હું સબક શીખવાડું. હેડો
પણ પોપટલાલ નું હું બગાડ્યું ઓના પણિયા હતી?
એ જોવાનું હોય ને યાર, પગ કાપીને તો પીપળામાં નાખી દીધો.
બા સાચું બોલો, કઈ ફેંકો હો?
હાચું બોલું હું,
હા, ઊંઘમાં જ નહીં ઉઠ્યા કી?
હાચું બોલું યાર. એટલે આ ઘુમા નહીં ઉઠ્યો ઓન તો યાર મોનામાં જ નહીં આવે.
લે હેડજો, મોડું ના કરો યાર, જલ્દી ફટાફટ હેડજો. આબુ હોય તો તમારે.
લેજો.
હમણાં સુધી તો તમારો ભણિયો તમારા ઘેર હતો.
અલ્યા મારા ઘેર હતો, પણ આ ગરમી કેવી પડે છે, એટલે ગરમીનો એ રહી શકતો નહીં. નોકરી પેલી એસી બેઠા બેઠા કરાય ને,
હા,
ઓવા,
એટલે આ ગરમીના લીધે એને વધારે ગરમી લાગે છે, પરસેવો પરસેવો થઈ જાય એટલા ઓલે થઈને એના ઘેર પેલા લેબડા એટલે ઠંડક હોય છે. એટલે મેં કીધું હેડ યાર થોડું ઠંડુ વાતાવરણ હોય એટલે ઈકન રહેજે, તે ઈકન મિલીને આવ્યો હતો.
ઓહો, તમારે પોપટિયાના ઘેર ચો મૂકવાના આવે હ? હવે આ પરભારા ભણિયાનું નહીં વરવાનું તમારા?
એટલે ભાઈ મને આવું ખબર, અરે આવું કરશે. એટલે હેડજો તમે જલ્દી,
તમે હગા હાથે જઈને મેલીને આયા હોય યાર, શું કરવાનું?
હેડો જલ્દી ફટાફટ હેડો.
હેડજો,
અરે અરે મારા ભોણિયાને જોજો પગ કાપીને ચેવો પીપળા નાસી દીધો. હા
તો ભાઈ પોપટલાલ ચો હી?
આટલામાં જતો રહ્યો.
જોજો બાર બોલાવો એને, બાર બોલાવજો, બાર બોલાવો ખાલી.
એટલે આ પોપટલાલ, એ પોપટલાલ,
અરે અરે,
આવો આવો ભાઈ, આવો આવો.
મારો થાપા બરાબર નો ફરે જો ના હે.
ચો જયે, ચો જયે, નિર્દય ચો જયે.
આ બાપા રે,
તારા ઉપર વિશ્વાસ કરીને મારા ભણિયાને હોય મેલ્યો તે તે વિશ્વાસઘાત કર્યો લે.
આ બાપા રે,
હે
મારો તમે તમારો
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં તને લે યા.
હે
હવે હું શું જવાબ આલે યા? શું જવાબ આલે, શું જવાબ આલે લે યા?
બાપા રે, ભાજી નાખ્યો.
તમારું બગાડ્યું છે તો આ જેઠાલાલે બગાડ્યું છે. હે પીવાના પાણીએ હું બગાડ્યું તમારું? હે ખબર પડે કે નહીં પડતી લે?
એ
આટલી બધી હદ વટાઈ દેવાની લે.
લે, પણ મેં હું કરી એ તો કો.
અલ્યા હું નહીં કર્યું તે હું નહીં કર્યું એમ કે, એમ કે યા, હું નહીં કર્યું યા?
ઓ બાપા રે,
મારો મારો તમે તાર મારો એને ભાજી નાખો, ભાજી પડતો કરો એને.
હવે મારા હું જવાબ આલો, હું જવાબ આલો કેજે યા. મારા ભણિયાને મેં અઠવાડિયો પૂરતો હોય રહેવા બોલાયો હતો અને તે કેવું કર્યું લે મારા ભણિયાને, કેવું કર્યું યા?
જેઠાલાલ, પેલા હોય કારણ આપણે પૂરા કરીએ અને પછી પોલીસ સ્ટેશનમાં લઈ જઈને માર ખવડાવી દેવાના.
આને જેવું મારા ભણિયાને કર્યું છે એવું હું હવે આને કરવાનો હું. તમે ખાલી તાર્યું લેતા આવજો.
હા બરાબર છે, એના પગ ઉડાડી મેલો.
પગે કાપી નાખું, હાથે કાપી નાખું, ગળું કાપી નાખું, ના છોડું, ના છોડવાના.
જે તારીએથી પગ કાપ્યા હોય ને એ રહ્યા તારીએથી વાના પગ કાપો.
હા હા, ચો મેલ્યું એરું તાર્યું, ચો મેલ્યું લાય તું.
ભલે મારા જોડે ઢાળ્યું નહીં,
ચમ નહીં લે હે? આ ભણિયાના પગ કાપીને ચો મેલ્યો?
મેં પગ નહીં કાપે પણ.
જો જેઠાલાલ, જો જૂઠું બોલે છે, તમે આ બાજુ આવો, આપણે ભણિયાના બહાર કાઢીએ, એના પગ કાપેલા આવ્યો ને.
અમાય
ભણા, એ ભણા,
એ ભણા, અરે હા તારી જો વન નાખી દીધી, મરી ગયો ભણિયો, મરી ગયો.
જોઈ જોઈ મારા ભણિયાએ ઓળ નાસી દીધી, જોઈ તે પગ કાપી દીધા તે મારો ભણિયો મરી ગયો, મરી ગયો. જોઈ બહાર કાઢજો, બહાર કાઢો પકડીને મારા ભણિયાને.
ભણા, એ ભણા, ભણા,
એ ભણા,
હા મામા,
એ જાજુ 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 જાજુ, એ ઉભો થઈ ભણા.
મામા ગરમી બહુ પડે.
ગરમી બહુ પડે તો અમને ખબર હે ભણા, પણ તારા અંગત આ પોપટ મામાએ નહોતું કર્યું.
તું એક દર બહાર નીકળ, ખાલી બહાર નીકળજે. પગ બહાર કાઢજે, ભાવ ઉતરજે, ભાવ ઉતર.
હું હા મામા,
પણ થયું નહીં તને?
મને કોઈ થયું નહીં. આ ગરમી પડે, ગરમી નળે વધારે તો.
હે બા, તમે કહો મારા ભણિયાના પગ કાપી નાખ્યા પોપટ લાલે ચો કાપ્યા હી?
આવ એ જેઠાલાલ, અરે ફોનમાં વાતો કરતો તો એ હું અભડી ગયો તો યાર.
ચેમ ફોનમાં વાતો કરતા હતા?
એ રે ફોનમાં એમ વાતો કરતો હતો કે ભણિયાના પગ તો કાપી નાખ્યા, હવે હાથ કાપવાના એમ ગળું કાપવાનું હા, એમ કહેતો તો ફોનમાં.
ચેમ લે આવું કહેતો તો યા? કોને કહેતો તો? કોના જોડે બાતમી લીધી તે મારા ભણિયાના હાથ પગ ને ગળું કાપવાની યા?
ઓહો, ફોનમાં કોને વાતો કરતો તો એમ?
ઓવા ઓવા વાપરવું છે.
એ જ વાપરવું હોય ને વાપરો તાણી.
ચમ આમ કરી ભણા?
મોમા, મારા કપડા સીવવા સીવ્યા લો.
કપડે સિવાય કશો વાંધો નહીં, સીવિયાલું લાવો કાપડ હેડો ટાણી.
ઓહો, ચમ કાપડ તમારા જોડે નહીં મામા?
પણ અમાર જોડે તો ઘણાય કાપડ પડ્યા, પણ પૈસા થાય ભાઈ.
કશું વાંધો નહીં, તમારે જે પૈસા થાય લઈ લેજો.
કશો વાંધો નહીં, ચેવા સીવા નહીં કે હેડ.
એ તમારા કાકાને ખબર હે ચિયો સીવવા નહીં. તો
એટલે કપડે તું પહેરી તારા કાકાને ચેવી રીતના ખબર હોય?
હું કપડા સીવડાવવા જાઉં ને એટલે મારા કાકો હંગાત આવી, મારા કાકાને ખબર હોય ચેવો સીવવો ચેવો ના સીવવો.
હા તે તારા કાકાને ફોન કર હેડ.
લાવ ફોન લાવ, મારા કાકાને ફોન લગાવ.
નહીં ફોન?
ના, મારો ફોન નહીં, મારા મમ્મા ઘેર પડ્યો.
હમ લે.
મામા, લોક તો ખોલો.
હા
લો, મારા કાકા ફોન ઉપાડ્યો.
હેલો, હા પોપાજી, હા ભોલાન મોમો બોલું, પોપટ મોમા. ઓ હા, કેવું ચાલે કે? સારું ચાલે ને? ઓ અમારે સારું ચાલે, બસ શાંતિ શાંતિ. એ તો આ ભોલો ભણો હોય આવ્યો હોય તો કે મારે કપડાં સીવવાય. ઓ હા, એટલે હું સીવી આલું, પણ ચેવા સીવવા નહીં? હા એટલે બધી અલગ અલગ વેરાયટી આવે ને, દેશી આવે, પછી બોલ બેટન, ઓફિશિયલ, બધા અલગ અલગ આવી વેરાયટી. ઓ હા, ઓફિશિયલ સીવડાવવા નહીં, કશો વાંધો નહીં, સીવી નાખું હો. બોલો બીજું કે શાંતિ ને? એ સારું સારું હો. હોય તો થોડી થોડી ગરાગી આવે હો, ગોમની ગોમની. એ તો બહાર ખબર પડશે એટલે બહાર નહીં આવશે. ઓ હા, એ સારું હો.
હું કીધું મામા મારા કાકાએ
કહી દીધું હેડ કે ઓફિશિયલ સીવડાવવા નહીં.
મને માપવાનું કીધું તો માપી લો, કીધું હોય તો
હમ માપી નાખશે તો ના પાડી કે.
માપી લો.
જો.
અલ્યા તારી આવું હતું એમ? હમ અલ્યા બાપ, તમારે તાણી ચો ભલા મોણા આવું કહેવાનું આવે છે તાણી મારા જોડે?
એટલે પણ જેઠાલાલ એને એવી રીતે વાતો કરી હું એ શું કરું ભાઈ?
અલ્યા પણ તમારા ઈવન જોડે ચોખવટ તો કરવી પડે ને કે ચમ લે આ ભોણિયાના હાથ પગ ને ગળું કાપવાની વાતો કરો છો યા?
અરે મારા મનમાં આર્યો છે ને મારા માથે નાખશે એટલે હું ડાયરેક્ટ તમારા ઘેર કેવા આવ્યો. પણ મને એવી રીતના કેવું પડે કે પેટનું કાપડ કપાઈ ગયું છે, શર્ટનું કાપડ કાપવાનું બાકી છે, એવું કેવું પડે.
એ વાત એ સાચી પાછી.
તારા પાછા આ તો કે પગ કપાઈ ગયા હે અને હાથ ને ગળું કાપવાનું એટલે હું થયું કહેવાય?
આ તમે ભલા માણસ હંચાનું કામ કરીને ચોખવટ કરતા નહીં યાર. ચોખવટ ના કરાય કે ભાઈ કાપડ કાપવાનું હોય યાર.
એટલે ભાઈ દેશી ભાષામાં એ જ કહેવાય.
અલ્યા કોઈ ના કહેવાય યાર, અમે કપડા શીવડાવીએ નહીં શીવડાવતા એમ નહીં યાર કોઈ.
એ તો ભાઈ જે કપડાં સીવતો હોય ને ઈવાની ભાષા એ રીત કહેવાય.
ખરેખર તમે ભલા માણસ વાદરાને નિશાની આલો એટલે વાદરો પછી ફાળ ભરવાનું ભૂલે લે.
ભાઈ એ તો ભાઈ વડરાન જોવાનું આવે.
ખરેખર બા યાર તમને શું કરવાનું મારા એમ કેજો.
એ જેઠાલાલ યાર, પણ હવે એ બધા વાક એનો યાર, એને એવી રીતે વાત કરી ફોનમાં, તમે મારા તમારા ઘેર કહેવા આવવું પડ્યું યાર, નકર ના હોત યાર કોઈ.
પોપટલાલ મારી ભૂલ થઈ ગઈ યાર, મેં તમારા ઉપર જોયા ભર્યા વગર હાથ ઉપાડી નાખ્યો યાર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં
ખોટું ના લગાડતા હો યાર. આ બા યાર રદ્દુ ગજ કરી નાખ્યું યાર, જોજો.
ભાઈ. મને તો શું કરવા ખોટું લાગે કે તમે મારે જ ભગવાન જોડે ભાઈ, હું તમને હાથ ના અડાડું.
એવું નહીં યાર, આ અરે વાત લઈને આયા એટલે ઓન ઉપર મને એવી રીત ચડે ને, પણ ઉંમરમાં થોડા મોટા હવે મારે ચી રીતના એવાના ઉપર હાથ ઉપાડવો કેજો.
હા એ વાતે સાચી
એટલે યાર કોઈ ભૂલ થઈ ગઈ યાર, કોઈ જાણી જોઈ રદ્દુ જ નહીં કરી કોઈ યાર.
તું હવે જપ જપ યાર, હવે મને બોલાવરાય નહીં એના મુઢે યાર, નકર હમણાં ખોટી વેટાડી પડશે મારે હમણાં.
તમને તો યાર સાચું કહેવા આવે ને તોય તમે તો મને જ બોલો યાર કોઈ.
અલ્યા હું વાયરો તું હાચું કહે યાર, આવી રીતના રોજ એક ને એક તો રજનું ગજ કરતો ફરે તું આખા ગામમાં યાર.
હા પણ હવે હવે બંધ બંધ કરી દેવું, બંધ કરી દેવું, નહીં કરું રદ્દુ.
એ એ નહીં,
તારે કોઈની વાત લઈને કોઈના ઘેર જવાનું નહીં, જેના જમ થવું એમ થાય, તારા નહીં જવાનું. હું કીધું
આપણા ગામના મોણાની વાત હોય જ ને તો ના આવત, પણ આ ભણાની વાત હતી એટલે પછી મને રહેવાનું ના.
હમ હવે મારે શું કરવું તને? ખોટા યાર બાપડાને પેલાને મરાયા યાર.
એ નહીં, બે દાડા ગોદરે બેહવા જો.
એ તો જઈએ ના એ જઈએ એવું વળી.
હા, એટલા અહીંથી નહોતું ગચકડું શીખી લાયા. રજનું ગજ હમણાં બે ત્રણ મહિના તમારા નામની શાંતિ હતી, પણ આજ વળી શીખે ચોથી ગચકડું હાથમાં આવી ગયું ને તે રજનું ગજ કઈ નાખ્યું આજ પાછું.
એ પોપટલાલે જોડે રહીને કરાવરાયું કોઈ.
પોપટલાલ ના વાક નહીં, તમારા વાક એમ કહો. તમારે પૂછવું પડે ડાયરેક્ટ ઈવાને કે ચમ લે કાપવાની વાતો કરો, હાથ પગ ના ગળું યાર.
હા ભાઈ, આ રદ્દુ ગજ કર્યું એ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, માફી માંગી યાર. પોપટલાલ મિક્સર પડી હોય તો આલજો યાર રસ કાઢવા.
પડ્યું પણ નહીં આલું.
કેમ
ના ના શું કરવા આલુ ભાઈ, માર ખવડાવી છે ને આટલી બધી.
પણ મેં નહીં ખવડાવી યાર, આ તમે વાતો એવી રીતે કરી ને એટલે તમે જાતે ગાધી માર.
ઓહો અમે
મિક્સર આલો ને છોકરો કેરીઓ લેવા ગયો
હા એ તો જાતે ગોટલા ચૂસી લેજો, કેરીએ ચૂસી લેજો.
લે હેડો, મિક્સર જોઈતું હોય તો હું આલુ મારા ઘેર હેડો. લે ભણા આવા ઘેર.
લેજો.
મામા, આપણે કપડા સીવાઈ જાય.
ના ભાઈ કાપડ રહ્યું ને એ મારું હોય એટલે હું લઈ લ્યો, પણ નહીં સીવું હવે.
ના ના સીવી નાખજો તમે તાર પૈસા હું આલ દે.
ના ના મારા કોઈના પૈસા જોતા નહીં, પૈસા નીકળે હોય માર કાંટા મરી ગયો હું.
લે તમે ભણા આપડે બજારમાં ચોક બીજે સીવડાવી દે.
એ તમને ખબર નહીં પડતી યાર, આવી રીત મરાતા હશે કોઈ.
સારું. તમે અહીંયા લઈને આયા હતા બધો ફનો, એટલે હેડો.
હેડો મિક્સર આલજો હટજો.
હા મારું પાંચસો પાટણ. હા.